માની આરાધનાનો પર્વ ચાલી રહ્યો છે. લોકો રંગે ચંગે માની આરાધનામાં ગરબે ઝૂમી રહ્યા છે અને માને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે. સમગ્ર ગુજરાતભરમાં navratri ના પર્વના હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે, પરંતુ આ વચ્ચે રાજકોટમાં થોડાક દિવસ પહેલાં જે ડખો સામે આવ્યો હતો, વીએચપીના કેટલાક લોકો છે તે કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુના જ્યાં ગરબા થાય છે ત્યાં પહોંચ્યા હતા ને ત્યાં માથાકૂટ કરવા લાગ્યા હતા અને જેના લઈને હવે રાજકારણ ગરમાયું છે અને હવે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani આકરા પાણી જોવા મળ્યા છે ને કહ્યું છે કે navratri માં આ પ્રકારે જે માહોલ ડહોળાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે તેના બદલે રાજકોટ અગ્નિકાંડમાં કોણ કોણ સામેલ હતા તેની શોધખોળ કરો. જે દારૂના અડ્ડાઓ બેફામ ચાલી રહ્યા છે, ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે, તેની સામે કેમ તમે નથી બોલતા, તેને લઈને સવાલ ઉઠ્યા છે. શું કહી રહ્યા છે jignesh mewani, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. navratri નો પર્વ ચાલી રહ્યો છે, પરંતુ છેલ્લા થોડાક સમયથી આ પર્વને પણ ધાર્મિક રંગ આપી દેવામાં આવ્યો છે. પહેલાં તો હિન્દુ મુસ્લિમ સમાજના લોકો એક સાથે એક જ ગામમાં ગરબે રમતા હતા અને આ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરતા હતા, પરંતુ છેલ્લા થોડાક સમયથી એ પ્રકારનો ઘટનાક્રમ બન્યો છે કે જુદા જુદા પાર્ટી પ્લોટોમાં હિન્દુ સમાજના લોકો ગરબા રમવા જાય ત્યારે મુસ્લિમ સમાજના લોકોને એન્ટ્રી ના આપવી, તેમજ અલગ અલગ પ્રકારે વીએચપી અને વિશ્વ હિન્દુ પરિષદના જે કાર્યકર્તાઓ છે તેઓ સરપ્રાઇઝ ચેકિંગ કરતા હોય છે અને જો કોઈ એ પાર્ટી પ્લોટમાંથી મુસ્લિમ સમાજના લોકો નીકળે તો તેમને માર પણ મારવામાં આવતો હોય છે. તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. આ બાબતના સંદર્ભમાં થોડાક દિવસ પહેલાં રાજકોટમાં એક બબાલ થઈ, જેમાં કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુના ગરબા ચાલતા હતા દરમિયાન મુસ્લિમ સમાજના લોકો ગરબામાં હશે તેવી વાત જાણવા મળી, ત્યારે વીએચપીના લોકો ત્યાં પહોંચ્યા, માથાકૂટ કરવા લાગ્યા, જ્યાં કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ પણ પ્રહાર કરતા કહ્યું કે માની આરાધનામાં તમામ લોકોને આવવાનો અવસર હોય છે, તેમાં કોઈ ધર્મ ના હોય. ત્યારે આ બાબતે વિવાદ વકર્યો છે. વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani મેદાને આવ્યા છે અને એમાં jignesh mewaniએ હિન્દુ સંગઠનો સામે જે પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે જ્યારે રાજકોટમાં અગ્નિકાંડ જેવી દુર્ઘટના બની ત્યારે હિન્દુ મુસ્લિમ તમામ સમુદાયના લોકોના મૃત્યુ થયા હતા, ત્યારે એ ઘટનામાં જે આરોપીઓ સામેલ હતા ત્યારે કેમ આ સંગઠનો સામે ના આવ્યા? પછી જે ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિ ચાલી રહી છે ત્યારે કેમ નથી આ સંગઠન કામ કરતું, રાજકીય સારે આ સંગઠન કામ કરતું હોય તેવા આરોપો પણ તેમણે કરીને શું વાત કહી તેમને સાંભળો.
આપણે રાજકોટનો એક વિડીયો બહુ વાયરલ થયો છે. ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુએ કહેવાતા કેટલાક હિન્દુ સંગઠનના માણસોને એક સવાલ પૂછ્યો. એ હિન્દુ સંગઠનના માણસો ગરબાની મોસમમાં કોમવાદી રંગ આપવા માટે કયા સમાજના લોકો, કયા ધર્મના લોકો ગરબા જોવાયા છે એમ કરીને ડખો કરવા માંગતા હતા.
ઇન્દ્રનીલભાઈએ સચોટ કામ કર્યું. આ કહેવાતા હિન્દુત્વવાદી સંગઠનો ધર્મની રાજનીતિ કરીને રાજકોટનું, સૌરાષ્ટ્રનું, ગુજરાતનો માહોલ દાયકાઓથી દૂષિત કરી રહ્યા છે. એમને સવાલ પૂછવા માંગુ છું, તમને ગરબામાં એ જાણવાનો રસ થયો કે તે મુસ્લિમ સમાજનો કોઈ માણસ આવ્યો છે કે કેમ, એ ચેક કરવાનું મન થયું? તમને એ મન ના થયું કે રાજકોટના અગ્નિકાંડના મુખ્ય કસૂરવાર કોણ છે? અગ્નિકાંડમાં જ્યારે 26-28 લોકો ભૂંજાયા, એક મહિનો અમે લડ્યા, ત્યારે તમે બધા ક્યાં ખોવાઈ ગયા હતા સંઘ પરિવારવાળા? વધુમાં કહેવા માંગુ છું, અત્યારે navratri ની મોસમમાં નોરતા ગરબા ચાલુ છે ત્યારે પણ દ્વારકા, સોમનાથ, ડાકોર, અંબાજી આ મોટા હિન્દુ ધર્મના આસ્થાના પ્રતીકો, મોટા ધાર્મિક સ્થળોની ફરતે એના 2-2 કિલોમીટરની ત્રિજ્યામાં અનેક દારૂના અડ્ડા ચાલે છે. તમે અને તમારા બાપા ત્યાં જઈને ઉધા પડો ને, તાકાત હોય તમારા પર પાણી તો આ બંધ કરાવો ને. અત્યારે તમે ગરબામાં મુસ્લિમોનો શોધવા નીકળ્યા છો. આ ધર્મના નામે રાજનીતિ કરવાની અને બધા ખોટા ધંધા બંધ કરો. સ્ત્રીઓને નગ્ન કરીને તમારી સરકારમાં મણિપુરમાં ફેરવી, ત્યારે તો ડાપણ કરવું હતું ને, હરણીકાંડના પીડિતો માટે લડવું હતું ને, ભોગ બનનારા એક્ઝામ્સના પેપર જે લીક થયા એનો ભોગ બનનારા 95% હિન્દુ છે. જે વિધવા બહેનોને પેન્શન નથી મળતું અને સમાજ કલ્યાણ ઓફિસની કચેરીની બહાર લાઈનોમાં ઊભા હોય છે કર્મચારીઓની આગળ શિષ્યવૃત્તિની લાઈનમાં ઊભા રહેલા વિદ્યાર્થીઓ, આનો બહુ જ મોટો વર્ગ હિન્દુ છે. તમે કયા હિન્દુની વાત કરો છો? એટલે ગરબાની અંદર મુસ્લિમ ગયો કે ના ગયો એવો પ્રશ્ન ઉપસ્થિત કરીને આખા ગુજરાતનો માહોલ આખા ગુજરાતે સમજવું જોઈએ. પોલીસ પ્રશાસનના ઇશારે, ભારતીય જનતા પાર્ટીના ઇશારે કેટલાક લોકો દૂષિત કરવા માંગે છે. એટલે આપણું રાજકોટ શહેર રંગીલું છે અને રંગીલું જ રહેવું જોઈએ. બધા સાથે મળીને ફેસ્ટિવલને સેલિબ્રેટ કરવા જોઈએ. હોળી હોય, ઈદ હોય, દિવાળી હોય, કોઈ પણ તહેવાર હોય. એટલે આવા તત્વોને ઇન્દ્રનીલભાઈએ સચોટ જવાબ આપ્યો અને મને બહુ ગમ્યું ઇન્દ્રનીલભાઈએ જે પ્રમાણે એમણે ભગાડી મૂક્યા, એમણે ગેટ લોસ્ટ કીધું, કાઢી મૂક્યા, બહુ સારું કર્યું. હું પણ આવા સંગઠનોને કહું છું કે ગેટ લોસ્ટ.
આપે સાંભળ્યા, આ હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewaniને. તેમણે કહ્યું કે navratri જેવા પર્વમાં રાજકીય રંગ આપવામાં આવી રહ્યો હોય અને ધાર્મિક માહોલ ઢોળવાના પ્રયત્ન સંગઠનો દ્વારા કરવામાં આવતા હોય તેને લઈને તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.